નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયોને આપણે આવતીકાલે અઠ્યાવીસ જુલાઈ અને પરમ દિવસે ઓગણત્રીસ જુલાઈ બે દિવસ સુધી રાજ્યના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે કેટલો વરસાદ પડશે એ વિશેની વાત કરવાની છે સૌ પ્રથમ તો હું એ જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે ફ્લાવરિંગ દવા ને ઈયર સારી દવા વિશેનો વિડીયો મૂકેલો તો એ વિડીયો પણ આ વિડીયો ના અંતમાં સાઈડ બતાવવાનો છે અને દરેક મિત્રો આ વિડીયો અંતમાં વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને 28 અને 29 જુલાઈના વરસાદની વાત કરવાની છે આમ જોવા જઈએ તો ગઈ કાલે પણ આપણે આ બે દિવસના વરસાદની વાત કરી ચૂક્યા છે પણ આજની ની તારીખે જે આપણો લેટેસ્ટ પ્રિડિક્શન થયું છે એ મુજબ જોવા જઈએ તો વરસાદી જે સિસ્ટમ છે એ એવી રીતના મજબૂત બની છે જેથી કરીને ગુજરાતના અનેક વિસ્તારોને ગમરોટ છે અને મહત્વની બાબત એ છે કે જે વિસ્તારમાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં હવે આવનારા બે દિવસની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવતું હતું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે એટલે આ જે સિસ્ટમ છે એને કારણે આઠસો ને પચાસ એચપીએ લેવલે એક સીઓ બની રહ્યો છે ત્યાં ખૂબ સારો એવો ભેજ છે અને સાતસો એચપીએ લેવલે એક સર્ક્યુલેશન બની રહ્યું છે આ સર્ક્યુલેશનને કારણે આવતીકાલે અઠ્યાવીસ તારીખ અને પરમ દિવસે ઓગણત્રીસ તારીખ એમ બે દિવસ સુધી અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના મધ્ય કચ્છ અને પશ્ચિમ જે કચ્છના ભાગો છે એમાં એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટા પણ બાકી કચ્છની અંદર બહુ વરસાદની શક્યતાઓ નથી દેખાતી હા કચ્છનો જે રાપર તાલુકોની એ સાઈડના વિસ્તારો છે બંને વિસ્તાર હોય વાગડ વિસ્તાર હોય એ વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદો થઈ શકે છે આવનારા બે દિવસ દરમિયાન સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ હશે સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં વરસાદ નથી થયો જેમાં મોટા ભાવનગરના અમુક વિસ્તારો છે અને સુરેન્દ્રનગર મોરબી જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને એકલ દોકલ સેન્ટરમાં અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે મોરબી સુરેન્દ્રનગરને પણ કદાચ આ રાઉન્ડ ગમરોડી શકે છે હવે એ સાથે વાત કરવા જઈએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ નવસારી અને ડાંગ જેવા વિસ્તારની અંદર પણ સારા એવા વરસાદ થશે જોકે દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ સારા વરસાદ છે હજી આવનારા બે દિવસ સુધી ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે મધ્ય ગુજરાતની અંદર આણંદ નડિયાદ બરોડા કપડવંદ અમદાવાદ ગાંધીનગર અને ભાલ વિસ્તાર આની અંદર પણ એકંદરે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈમાં બે દિવસ સુધી સારામાં સારા વરસાદની શક્યતાઓ છે અને ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર મહીસાગર હોય દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર આની અંદર પણ એક અંદર બે થી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે અને ઉત્તર ગુજરાતના જે અરવલ્લી હોય અથવા તો બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને મહેસાણા આ જે તમામ જિલ્લા છે એમાં પણ આવનારા બે દિવસ દરમિયાન ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે ખાસ કરીને સરેરાશ ઉત્તર ગુજરાતની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધી અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ